નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જ્યારે પણ પાદ આવે ત્યારે એ વેગને ક્યારેય રોકવો નહીં. આવા 14 પ્રકારના વેગ ચરક ઋષિએ ચરક સંહિતામાં બતાવે છે અને એ 14માંથી એક પણ વેગ આપણે ક્યારેય એ વેગને ક્યારેય રોકવો નહીં. તો પાદ ક્યારે આવે છે કે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન થતું નથી, એટલે કે એ ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી. એ ખોરાકની અંદરથી કાચો આમ ઉત્પન્ન થાય છે, જેને આયુર્વેદની ભાષામાં ઝેરી વાયુ કહેવામાં આવે છે. અને એ જે વાયુ ઉત્પન્ન થાય છે એ વાયુને આપણે પાદ દ્વારા બહાર ના કાઢીએ અને જો એ વાયુ આપણા શરીરની અંદર ફરતો રહે તો એના કારણે આપણા શરીરના અનેક અંગ અવયવને ખૂબ મોટું નુકસાન પહોંચે છે. કારણ કે એ વાયુ જો ઉપર જાય, ઉપરની તરફ ગતિ કરે તો એ હૃદય ઉપર અસર કરી શકે છે અને મગજમાં પણ એ અસર કરી શકે છે. એટલે એ ખરાબ વાયુ છે, અપાન વાયુ, એને જ્યારે પણ આપણને પાદ આવે ત્યારે કોઈની પણ શરમ રાખ્યા વગર પાદી લેવાનું, કારણ કે આ એક કુદરતી આવેગ છે, એને ક્યારેય રોકવો નહીં. બીજો આવેગ છે બગાસું. ઘણીવાર આપણે જોઈએ તો બગાસું આવે, અમુક લોકોને તો એ બગાસું ખાતા નથી. તો બગાસું કેમ આવે છે? આપણે જોઈએ તો ઘણીવાર આપણને જ્યારે ઊંઘ આવે છે એ વખતે બગાસા આવે છે. મતલબ કે આપણું મગજ છે એ રિલેક્સ થવા માગે છે. મતલબ કે આપણે બગાસું ખાઈએ એ બગાસા દ્વારા આપણા શરીરની અંદર ઓક્સિજન ભરપૂર માત્રામાં અંદર જાય છે. તો બગાસું આવે તો એ આવેગને પણ ક્યારેય રોકવો જોઈએ નહીં. ત્રીજો આવેગ છે પેશાબ. તો પેશાબ જ્યારે પણ આવે ત્યારે એ આવેગને પણ ક્યારેય રોકવો નહીં. ઘણીવાર આપણે જોઈએ તો બજારની અંદર આપણે રિલાયન્સ મોલ કે ડીમાર્ટ કે એવા મોટા મોલની અંદર ખરીદી કરવા જઈએ બપોરે 1:30 વાગે અને રાત્રે 6-7 વાગે ઘરે આવીએ તો ત્યાં સુધી ઘણા લોકો પેશાબ કરતા નથી. અમુક જગ્યાએ ટોયલેટ સારા ના હોવાને કારણે ઘણા લોકો જે બહુ સ્વચ્છતા રાખવાવાળા હોય એ લોકો એવી જગ્યાએ ટોયલેટનો ઉપયોગ કરતા નથી અને એના કારણે તેઓ પેશાબ રોકી રાખે છે. અથવા ઘણી જગ્યાએ આપણે મુસાફરી કરતા હોય બસમાં કે ટ્રેનમાં તો ઘણીવાર આળસના કારણે પણ લોકો પેશાબને 3, 4 કે 5 કલાક સુધી રોકી રાખે છે. એ સિવાય આપણે કોઈ જગ્યાએ ભજનમાં, ડાયરામાં કે કોઈ એવી જગ્યાએ બેઠા હોઈએ તો ઘણીવાર આપણે પેશાબને 4 કે 5 કલાક સુધી રોકી રાખીએ છીએ. તો આમ નાની નાની બાબતમાં આપણે પેશાબને રોકી રાખીએ છીએ, પરંતુ ક્યારેય પેશાબને રોકવો નહીં. તમે જુઓ, નાના બાળકો હોય તો પેશાબ આવે તરત પેશાબ કરી દે. એ ઘોડિયામાં હોય કે કોઈના ખોળામાં બેઠા હોય, ગમે ત્યાં બેઠા હોય, ચિંતા કર્યા વગર પેશાબ આવે કે ટોયલેટ આવે તરત કરી દે છે. તો એ રીતે આપણે પણ જ્યારે પણ પેશાબ આવે ત્યારે કરવું જોઈએ. નહીં તો જો આપણે પેશાબને રોકી રાખીશું તો એની અસર કિડની ઉપર થાય છે. આપણા શરીરમાં જેની અંદર પેશાબનો સંગ્રહ થાય છે એ પેશાબની જે કોથળી છે એના ઉપર એની અસર પડે છે. જે રીતે દાખલા તરીકે આપણે કોથળી હોય પ્લાસ્ટિકની, એની અંદર પાણી ભરીએ અને પછી આમ પકડી રાખીએ તો કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક સુધી તો શું થશે, એ કોથળી ધીમે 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 લોબી થાય છે, પહોળી થાય છે. બસ એ જ રીતે આપણે જો પેશાબને વધુ વધુ સમય સુધી સંગ્રહી રાખીએ તો આપણા શરીરની અંદર જે જગ્યાએ પેશાબનો સંગ્રહ થાય છે એ ભાગની પણ આ જ હાલત થાય છે. એટલે જ્યારે પણ પેશાબ આવે ત્યારે હંમેશા પેશાબ કરી દેવો, ક્યારે પેશાબના વેગને રોકવો નહીં, એવું આયુર્વેદમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે. ચોથો આવેગ છે સંડાસ. એટલે કે જ્યારે પણ આપણને ટોયલેટ આવે, સંડાસ આવે, ત્યારે કોઈની પણ પરવા કર્યા વગર સંડાસ કરી દેવું જોઈએ. ઘણીવાર આપણે જોઈએ તો જેમ પેશાબ નથી કરતા એ રીતે આપણે ડાયરામાં બેઠા હોય, કોઈ જગ્યાએ મિટિંગમાં બેઠા હોય, કોઈ જગ્યાએ થિયેટરમાં પિક્ચર જોવા ગયા હોય કે કોઈ જગ્યાએ આપણે મુસાફરી કરતા હોય બસની અંદર, ટ્રેનની અંદર, તો ઘણીવાર આપણે આળસના કારણે કે ગમે તે કારણોસર આપણે સંડાસ જવું હોય તો જતા નથી અને એ સંડાસને પણ આપણે 5 કે 6 કલાક સુધી સંગ્રહ કરી રાખીએ છીએ, જેના કારણે આપણા આંતરડામાં જે મળ તૈયાર થયો હોય બહાર નીકળવા માટે એ મળ લાંબા સમય સુધી અંદર પડ્યો રહે છે, જેના કારણે એ સડવા લાગે છે અને આંતરડાની અંદર ચોંટી જાય છે અને એ મળ સુકાવા લાગે છે. અને પછી ત્યારે તમે જ્યારે 6 કલાક પછી જ્યારે મળ ત્યાગ કરવા જાઓ છો ત્યારે તમારે ખૂબ તાકાત લગાવવી પડે છે અને એના કારણે આપણે ગુદાના માર્ગે અસર થાય છે અને એ મળ આપણે 5-6 કલાક સુધી સંગ્રહી રાખીએ છીએ, જેના કારણે એની અંદરથી દુર્ગંધ ઉત્પન્ન થાય છે અને એ દુર્ગંધ, એ વાયુ જો આપણા શરીરમાં જે જે જગ્યાએ જાય એ જગ્યાએ દુખાવો ઉત્પન્ન કરવાનું કારણ બની શકે છે. એટલે આ વેગને પણ ક્યારેય રોકવો નહીં. પાંચમો વેગ છે ઊંઘ, નિંદ્રા. જ્યારે પણ ઊંઘ આવે ત્યારે ઓછામાં ઓછી 20 મિનિટ તમારે ઝપકી લઈ લેવી જોઈએ, એટલે કે ઊંઘ લઈ લેવી જોઈએ. કારણ કે ઊંઘ ત્યારે જ આવે છે જ્યારે આપણું મગજ છે એ ફ્રેશ થવા માગે છે, ત્યારે આપણને ઊંઘ આવે છે. તમને રાત્રે 9 વાગે કે 10 વાગે તમને જો ઊંઘ આવે, કોઈની પણ પરવા કર્યા વગર સૂઈ જવાનું. અથવા બપોરે જમ્યા પછી જો તમને ઊંઘ આવે, ઝોકું આવે, તો 20 મિનિટ વામ કુક્ષી કરવાની અને વધુમાં વધુ 40 મિનિટ સુધી વામ કુક્ષી કરવાની. એ તો એનાથી આપણું શરીર છે એ રિફ્રેશ થાય છે, એટલે કે ફ્રેશ થઈ જાય છે. તો આવા 14 પ્રકારના Aavego આપેલા છે, એમાંથી આજે આપણે 5 આવેગોની ચર્ચા કરી. તો આવી નાની નાની બાબતોનું જો આપણે ધ્યાન રાખીશું તો જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.